લલા દેવી, હમીરસિંહની જુવાની ખીલતી જાય છે. મને લાગે છે કે તેની શૂરવીરતા એક દિવસ ઇતિહાસના પાને પાને લખાશે.
દેવ, એકલા ઘોડા ખેલવવાથી શૂરવીરતા નથી આવતી.
અરે લલા દેવી, ગોહિલ કુળને શૂરવીરતા શીખવાડવી નથી પડતી.
દેવ, તમે માનો છો તેની હું ખાતરી કે વિરોધ કરતી નથી.
જય સોમનાથ.
જય સોમનાથ.
પરીક્ષા કરવાનો વખત આવી ગયો છે ગોહિલ રાજવી. આજે સમગ્ર રાજપૂત સમાજને મારો પડકાર છે કે ધર્મ ખાતર તમારી તલવાર ઉઠાવો. તું ગોહિલવાડના તુરા યોદ્ધા, ભગવાન સોમનાથ ખાતર તમે તલવાર ઉઠાવો.
રાજકુમારી વેણુ, ધર્મ ખાતર ગોહિલ કુળ કદાપી પાછી પાની નહીં કરે, એમાં આપનો શું વિચાર છે?
મારી ઈચ્છા છે કે ગોહિલો ભગવાન સોમનાથની ધજા ઊંચી રાખે અને સ્વીકારે.
અવશ્ય એ ધર્મ તથા લાઠી નરેશ અવશ્ય સ્વીકારશે. રાજકુમારી વેણુ, મારું રાજ્ય ભલે નાનકડું રહ્યું, પરંતુ મારાથી બને એટલી ભગવાન સોમનાથની સેવા કરીશ અને ધર્મ ખાતર કદાપી પાછી પાની કરતા અચકાશે નહીં.
રાજકુમારી રાજકુમારી વેણુ, ધર્મયુદ્ધમાં લાઠી નરેશ અવશ્ય આવશે તેની હું ખાતરી આપું છું. રાજકુમારી, એ તો ક્ષત્રિયનો ધર્મ છે.
ધર્મ માટે મરી જવાની અમારી પણ ટેક છે. આ પરદેશીઓ આ સોમનાથનું પતન કરશે. કોણ જાણે કાલ સવારે ઉઠીને આખું સોરઠ ગોહિલવાડ લઈ લે તેની શું ખાતરી?
અરે રાજપૂતનો એક એક બચ્ચો જીવતો હશે ત્યાં સુધી પરદેશીઓની તાકાત નથી કે ગોહિલવાડમાં પગ પણ મૂકી શકે.
અરે પગ તો મારી માણકીના ઉપરે, જાણે ઉડતું પંખી જોઈ લ્યો ભાભી. અહીંથી આંખ બંધ કરીને પલાણ નાખું ને એટલા માં તો મારી ઘોડી ગામને પાદર પહોંચી જાય. મારું હાલે ને તો મારી માણકીને હોનલે મટાવી દઉં ભાભી.
ગોહિલા રાજકુમાર બસ ઘોડા શણગારે.
અરે ભાભી, જ્યારે જ્યારે હું ઘોડા સંબંધી વાત કરું છું ત્યારે તમે શું કહો છો તે મને કાંઈ સમજાતું નથી.
બસ, હજી આને રોણમ ગાંજે છે. અરે દેશ આખો ખંભલી ગયો છે. સોરઠમાં રણસિંગો સુકાઈ રહી છે અને લાઠીના નરેશને જે ખ્યાલ નથી. અરે આવા સમયે રાજપૂતના બચ્ચાને ઘોડા સજાવવાનો સમય ન હોય. સોમનાથની વારમાં મોડું થાય તો કલક રૂપ ગણાય.
અરે ભાભી, નહીં જેવી વાતમાં તમે બધા જ રાજપૂતોને કલંક લગાડવાની વાત કરો છો.
અરે અરે રાજકુમાર, હું સાચી રાજપૂતાઈ જોવા માંગુ છું કે યુદ્ધમાં લાઠીના નરેશ ઘોડા ખેલાતા ખેલાતા આગળ નીકળી જાય તો જ ખરી રાજપૂતાઈ કહેવાય.
અરે ભાભી, મારી જુવાનીને મેળો.
અરે મેળો નહીં, પણ ભગવાન સોમનાથના રાજપૂતના ધર્મ ભગવાન સોમનાથનું મંદિર લૂંટવા આવતા હોય અને લાઠીના નરેશ હજી બજારમાં ઘોડા ખેલે તો કલંક લાગશે આપણા રાજપૂતના ધર્મ ઉપર. અરે ટોટે ઘોડા પરદેશી પર કે ફરી માથું ના ઉચકે.
અરે ભાભી, મારું પણ તમને વચન છે કે સોમનાથની સખાવતે મારા મોટા ભાઈને તો બિલકુલ નહીં જવા દઉં. તેના બદલામાં ગોહિલ રાજપૂત તરીકે હું જાય. અરે ગોહિલ કેરા કોનું ગવડવ પ્રભુ સદા ઉજ્જવળ રાખે. પ્રતિજ્ઞા છે એ જ કે જઈશું સોમનાથની સખાતે. કોઈ મારી સાથે આવે કે ના આવે, હું એકલો જઈશ સોમનાથની સખાતે.
ગોહિલદેવ, મારી શ્રદ્ધા ફળી વેશ ગોહિલદેવ, મારી શ્રદ્ધા ફળી વર્ષાની કેળવણી સફળ થઈ.
લલ્લા દેવી, હમીરસિંહ જેવા વીર પુરુષ મેં સોરઠ ધરામાં જોયા નથી. હમીરસિંહજી કદાચ રણમાં કામ આવી જાય તો એમનો વારસદાર દેશને મળે એવી સાવચેતી પણ રાખવી પડશે. હમીરસિંહજી હજી કુંવારા છે અને તમે મેણું મારેલ છે, પણ એકલા ભારે પડશે સોમનાથની સખાવતે, કોઈની જરૂર નહીં પડવા દે.
અરે રાજકુમારી, હવે મેણો દિયરને મારતા મરાઈ ગયું, પણ હવે બગડેલ બાજી કઈ રીતે સુધારવી? હવે જય ભગવાન સોમનાથની ઈચ્છા, કાં તો હમીરસિંહ વિજય કરીને આવશે અને કાં તો સ્વર્ગની અપ્સરાને વરશે.
સ્વર્ગની અપ્સરાઓ હમીરસિંહને વરવા માટે તૈયાર છે, એમાં શંકા જેવું છે જ નહીં.
અરે ગોહિલ કેરા કોની અખંડ ભળતી જ્યોત છે, બસાવા જતા સોમનાથને કુરબાન મારું મોત છે. અરે ભાભી, મને આશીર્વાદ આપો કે વિજય વળીને આપના શરણોમાં પાછો આવું.
પણ ભગવાન સોમનાથ એકલા સખાવત નહીં સ્વીકારે.
એટલે ભાભી,
તમારે ભગવાન તમારે સોમનાથની સખાવતે જવું હોય તો પહેલા તમારો જીવન સાથી ગોતવો પડે.
અરે ભાભી, તમારા વેણ સાચા કરો. ભગવાન સોમનાથ પોતાની સખાવતે અવલાદની લાજ રાખશે. અરે ભાભી, જીવન સાથી ગોતવો કરતા જીવનને ઉજળું બનાવવું તે જ મહાન ગણાય છે.
અરે મહાન તો કોઈ કોઈની પરંપરા વારસાગત ચાલ્યું રહે છે.
અરે ભાભી, કદાચ તે ભગવાન સોમનાથને મંજૂર નહીં હોય તો?
ભગવાન સોમનાથ તમારા રખવાડા કરે.
અરે ભાભી, તમે ઢીલા કેમ પડી જાઓ છો? હસતા મુખે મને રજા આપો. ભગવાન સોમનાથ મારી વાટ જોવે છે.
અરે દીપો કોઈ કોલને કે દિગંબર ડોલી ઓઠે કરો કેસરિયા સોમનાથ કે રખાય.
અરે કરી સખાવત સોમનાથ તણી હશે દેહમાં પ્રાણ, અરે પછી પાને નહીં કરે સોમનાથને કાળ.
અરે આપો છો વિદાય હસતા મુખે કરો કેસરિયા સોમનાથ તણી દેહમાં.
અરે બાપુ, ધન કરો, માણકી ઉતાવળી થાય છે.
અરે અભયજી, તમે પણ હમીરસિંહ સાથે સોમનાથ જાવ છો કેમ?
અમે રાજપૂત નથી, જોઈ લેજો ભાઈડાના મારા આંકા જેમ.
જોઈ લેજો ભાઈડાના ભડાકા જેમ હામી સાચી નથી કેમ બાપુ?
અરે ભાઈ છે, તમારું કેવું બરોબર છે. મર્દોનો માનવ તો રણ મેદાનમાં જ હોય છે, માટે આપણું સૈન્ય તૈયાર કરો.
બરોબર છે બાપુ.
અરે હમીરજી, સુખેથી જાઓ, પણ મારી એક વાત સાંભળતા જાઓ. તમે પ્રભાસના ગણેશ્વર મહાદેવ જરૂર જજો.
અરે ભલે ભાભી, આપના કહેવા પ્રમાણે ગણેશ્વર મહાદેવના મંદિરે હું જરૂર જાય. ચાલો ત્યારે, જય સોમનાથ.